થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને યુવાધનનો નશો કરીને નવા વર્ષની ઉજવણી કરતા હોય છે, તેવામાં દાદા કી સેના ગ્રુપ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી સૂત્રોચ્ચાર કરી રજૂઆત કરવામાં આવી હતી કે સનાતન હિન્દુ ધર્મના પ્રસાર અર્થે સામાજિક સેવા, સંસ્કૃતિને સભ્યતા લઈ નવા વર્ષની ઉજવણી કરે. સાથે જ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ લોકો મદિરાપાન તથા માદક દ્રવ્યોનું સેવન કરી પ્રોહિબિશન કાયદાનો ભંગ કરતા હોય છે. આવા અનેક પ્રસંગો ભૂતકાળમાં જોવા મળ્યા છે. નવા વર્ષ બે હજાર ચોવીસમાં ખોટી રીતે વૃત્તિના કારણે કોઈપણ ધર્મનો યુવાન વર્ગ કુટુંબની ફેશનના માર્ગે ના વળે તે માટે દાદા કી સેના ગ્રુપ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. સાથે દાદા કી સેના ગ્રુપ દ્વારા આજે ગુજરાતમાં તમામ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આયોજન પત્ર આપવામાં આવ્યું કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જાહેર સ્થળો પર કડક બંદોબસ્ત મૂકી કાયદાનો ભંગ ન થાય અને કાયદાની જાળવણી થાય તે માટે રજૂઆત કરવામાં આવી હતી.
આજે અમે કલેક્ટરશ્રીને થર્ટી ફર્સ્ટના ક્રોધથી વિરોધના અંતર્ગત અમે આ આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારું આવેદન એટલું જ છે કે કે થર્ટી ફર્સ્ટ એ કોઈપણ જાતિનો કે કોઈપણ ધર્મનો કાર્યક્રમ નથી કે ઉત્સવ નથી. તો એના સંદર્ભમાં અમે અમારા જે ગુરુ છે વિશ્વવંદનીય પરમ પૂજ્ય શ્રી છોટે દાદા નવનાથધામ બીલીમોરા, એમના આગેવાન હેઠળ અમે આ બધું કેમ્પેન કરી રહ્યા છે. અને એમનો પણ અનુરોધ એટલો જ છે કે આ બધું જે છે એ આપણા યુવાન વર્ગને ને બધાને જ અંદરથી ખોખલું બનાવે છે અને આ બધા વ્યસનો કરવા એના કરતાં આપણે ધર્મનો, આપણી ભક્તિનો ને એનો આપણે વ્યસન કરીશું તે આપણા જીવનમાં બહુ ફાયદો રહેશે.
શું માંગ છે આપની? શું થવું જોઈએ?
અમારી માંગ એટલી જ છે કે આવું વ્યસન કરતાં કોઈ પણ ઝડપાય છે તો સૌથી પહેલાં તો એને કડકથી કડક સજા થવી જોઈએ. બીજું કે આવા વ્યસનોને એના ઉપર જે પણ જગ્યાએ બનતા હોય કે જેની આપણાને તાકીદ હોય તો એના પર આપણે કડક પગલાં લઈએ અને આ બધી વસ્તુઓ મળતી બંધ થાય. જે આપણાને ખબર છે કે ઘણી બધી જગ્યાએ હજી મળે છે, ભલે બધું આપણે કડક કાનૂન રાખીએ છીએ, તો આ બધું બંધ થાય જેથી આવનારી પેઢીને પણ એક સાચી માર્ગદર્શનમાં લઈ જઈએ.
શું નામ આપનું?
મારું નામ જયેન્દ્ર ભાવે.